સૌરાષ્ટ્ર ઝોન સંગઠનની બેઠક ભાજપ શહેર કાર્યાલય ખાતે યોજાઈ. બેઠકમાં રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બી એલ સંતોષ, પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકર સહિતના સંગઠનના નેતાઓ હાજર રહ્યા. સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને શહેરોના અધ્યક્ષ અને મહામંત્રીઓ હાજર રહ્યા. બેઠકમાં એસઆઈઆર કામગીરી, સ્વદેશી અભિયાન તેમજ આગામી સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીને અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું.
નમસ્કાર.
Please please.
આગળ આગળ ચાલો.